સિહોર કે.પી કંસારા સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સિહોર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી.
ગાયત્રીનગર ખાતે આવેલ કે પી કંસારા સરકારી પ્રા શાળાના ધોરણ દશાંશ સાત અને આઠના આશરે એકસો એંસીમી વધુ વિદ્યાર્થીઓએ સિહોર પોલીસ સ્ટેશન ખાતે મુલાકાત લીધેલ, જેમાં police અધિકારી જાડેજા સહિત police સ્ટાફ દ્વારા આવકારેલ અને શિક્ષક સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓને વિવિધ વિભાગમાં થતી કામગીરી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવેલ. તેમજ ચોવીસ કલાક એકમાત્ર police વિભાગ દ્વારા દેશ અને શહેરીજનોની રક્ષા કરતી આ police વિભાગ દ્વારા ક્રાઇમ, police શસ્ત્રો, સાયબર સહિતની માહિતી માર્ગદર્શન આપવામાં આવેલ.
તો તાત્કાલિક જે તે નજીકના police સ્ટેશન હોય ને માણસ.
આટો મારીને આવજો. આમ અંદર આટો મારીને આવજો.
હા હા, બરાબર બરાબર, ભલે છોકરા એવા
પણ થોડીક.
ચાલુ કરો. જો હવે આ ટેબલ એવું છે, આ જે ભાઈ બેઠા ને સાહેબ, ત્યાં ચોવીસ કલાક બેઠા હોય. ગમે ત્યારે કાંઈ માથાકૂટ થઈ હોય, તમારી કાંઈ ચોરી ગઈ હોય, કાંઈ તમારા મોટરસાઇકલમાં પડી ગયા હોય, ગમે એ વસ્તુ થયું હોય, તો તમારે ફરિયાદ પહેલા police સ્ટેશને તમારે અહીંયા લખાવવું પડે. આ રાતે બે
સાત નોન સ્ટોપ.
આ police સ્ટેશન કોઈ બંધ ન હોય, ગમે ત્યારે તમે તારે અડધી રાતે પણ તકલીફ હોય તો આવી જવાનું.
લિટરન્ટ એટલે કેળવાયેલા, ઇન્ટેલિજન્ટ એટલે બુદ્ધિશાળી, જ્ઞાની, કોન્શિયસ એટલે
એ જ્યારે અહીંયા પિન વાગે ને એટલે આની અંદર બ્લાસ્ટ બ્લાસ્ટ થાય ને એટલે આ પિન થઈ જાય.
બધા ભણો છો? છ સાત આઠ. હવે શું શું જાણ્યું નીચે police સ્ટેશનનું? પછી અહીંયા એની તપાસ થાય કે સાચું શું હતું, ખોટું શું હતું, કોણ બાજ્યા, કોણ નથી બાજ્યા, એવી બધી અહીંયા તપાસ થાય, બરોબર? એટલે અહીંયા શું કહેવાય? તપાસનો.
તમે police ડિપાર્ટમેન્ટ વિશે તમે તમે શું જાણો છો વિદ્યાર્થી? તમે police ડિપા police વિભાગ વિશે તમે શું જાણો છો?
police સ્ટેશન વાળાને ક્યારે આવવાનું હોય?
police સ્ટેશન
જ્યારે જ્યારે કોઈ ક્રાઇમ થાય ત્યારે.
તમારા તમારા પાયાનું ઘડતર સ્કૂલમાંથી થાય, એટલે તમારું જે જે બધા ક્રિમિનલ હોય છે એ કોઈ પોતે ક્રિમિનલ જન્મ નથી લેતા. એ આગળ આગળ જેમ જેમ જાય ને જેવું જેવું એને જેવા પછી જેવા માહોલમાં એ એનો ઉછેર થાય, જેવા વાતાવરણમાં રહેતા હોય, આજુબાજુનું વાતાવરણ હોય, એ પ્રમાણે એ ક્રિમિનલ પછી થાય છે. કોઈ માણસ ક્રિમિનલ જન્મ નથી લેતો. એટલે આપણે જોવાનું છે કેવા માણસ હારે આપણે રહેવું છે, કેવા માણસ હારે આપણે કઈ રીતનું રહેવું છે.
હવે બધા તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હશો ને બધા, ફેસબુકનો જાણો છો, વોટ્સએપ યુઝ કરવાનું જાણો છો, ઇન્સ્ટાગ્રામ જાણો છો, ટેલિગ્રામ જાણો છો, જાણો છો ને બધા? આ બધી આ એપ્લિકેશન ને એ બધી વેબસાઇટ તમે યુઝ કરતા હશો. તો પછી અલગ અલગ પછી તમે એના મિત્રો મિત્રો તમારા હશે ને એમાં, આ ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, વોટ્સએપમાં તો.
જેવું બોલતા નહીં કોઈ.
મોબાઈલનો ખ્યાલ પડે ને મોબાઈલનો બધાને ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામમાં એમાં ખ્યાલ પડે ને?
હા. હા.
આમાં ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં અમુક ઘણા ભાગની પ્રાઇવેસી જાળવવાની હોય છે. કોઈ એમ કે હું વોટ્સઅપ કંપનીમાંથી બોલું છું, કે તમારા વિડીયો વાયરલ થયા છે, હું યુટ્યુબ કંપનીમાંથી વાત કરું છું, યુટ્યુબમાંથી તમારે ડિલીટ મારવા મારે એટલા પૈસા દેવા પડશે. પછી તમે પૈસા થોડાક નાખી દો, પછી પાછો થોડી વાર પાછો ફોન આવે કે યુટ્યુબમાંથી ડિલીટ તો થઈ જાય છે પણ પછી પાછા રિકવર થઈ જશે, એટલે તમારું જે જીમેલ આઈડી છે એમાંથી તમારે ડિલીટ મારવા પડશે, એટલે એના માટે પણ પાછા અલગ પૈસા માગે છે. એટલે આ રીતના સાયબર ફ્રોડ બને છે. તો વોટ્સઅપમાં હું તમને થોડાક સેટિંગ દેખાડી દઉં, એ તમને યાદ રહેશે ને? તો વોટ્સઅપમાં
જોજો,
અહીંયા આપવાનું જોવાનું છે એટલે પછી સમજાય.
જોઈ લો, ખાલી જોઈ લો, પછી સમજાઈ દેશે, પછી સમજાઈ દેશે.
પછી સેટિંગમાં જવાનું, પોલીસના લુગડા પહેરીને બધા બેઠા હોય, તમને એમ થાય કે આ પોલીસવાળા છે અને સામેવાળો માણસ ગભરાઈ જાય છે.
હમ
એટલે પછી શું કરે કે ભાઈ તમારામાં એરેસ્ટ કરવામાં આવે છે, તમારી માથે આ જે પણ કોઈ ગુનાનું નામ છે કે આ તમારા માટે આ રીતનો ગુનો છે એમ કે તમને ધમકી આપે અને એમ કે તમે તાત્કાલિક જો નહીં કરો તો તમને તમારી ધરપકડ કરવામાં આવશે. એટલે એમ કે તમે તમારો એક બંધ ઓરડો હોય એમ કે રૂમમાં વયા જાઓ, પછી એ માણસને એકલો મૂકી દે, કોઈને પરિવાર સાથે સંપર્ક થવા દે નહીં. એટલે પછી એકલો માણસ મૂંઝાય છે ને, એટલે પછી જે પૈસા માગે ને એ પૈસા એમને આપતો રહે. અમને આપણે સીઓનો જ બનાવ હતો થોડાક દિવસ પહેલાંનો, એક મેં આશ્વાસન આપ્યું કે ભાઈ આ રીતનું કાંઈ હોતું નથી અને આમ જે લોકો હોય છે એ ફ્રોડ કરવાવાળા લોકો હોય છે, એમ કરીને તમને ફ્રોડ કરે છે. પછી ઘણી વખત એવો ફોન આવે કે ભાઈ હું તમારા પપ્પાનો મિત્ર બોલું છું, અથવા એમ કે ભાઈ હું તમારા પહેલાં તમે ક્યારેક ભવિષ્યમાં આગળ ભૂતકાળમાં ક્યારેક કોઈ કામ કરાવ્યું હોય તો એમ કે હું તમારો જે કામ કરતી માણસ બોલું છું, મારે ઓળખાણ આપે ને પછી એનું કામ ચાલુ કરી દે કે ભાઈ મારે અત્યારે પૈસાની જરૂર છે, મારું આપણે google પે ફોન પે જે કાંઈ હોય.
આજે અમે ગાયત્રીનગર પ્રાથમિક શાળા ગાયત્રીનગરમાંથી સો બાળકોને લઈને police સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. તો અહીંયા બધો police સ્ટેશનના જુદા જુદા વિભાગો અને અધિકારીઓની મુલાકાત થઈ અને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો. ક્રાઇમ વિશે સમજાવટ કરવામાં આવી, એ બધું સાંભળ્યું. ડિજિટલ હેરેસમેન્ટ વિશે વાત થઈ, ફ્રોડ વિશે વાત થઈ, જુદી જુદા વિભાગો જોયા અને શાળાના બાળકોને ખૂબ આનંદ આવ્યો અને ખૂબ એણે માહિતી પણ એકઠી કરી, બધું લખાણ કર્યું અને સાહેબોનો ખૂબ સારો સહકાર મળ્યો. આજના આ કાર્યક્રમમાં અમે જે મુલાકાત લીધી છે તે બદલ સારો રિસ્પોન્સ મળ્યો છે, તે બદલ સિહોર police સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.